તારીખ 20મી માર્ચ દર વર્ષે વિશ્વ ચકલી દિવસ તરીકે, વર્લ્ડ સ્પેરો ડે તરીકે સેલિબ્રેટ કરવામાં આવે છે અને દર વર્ષે છેલ્લા 12 વર્ષથી સેવા મિત્ર મંડળ દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે, જેના ભાગરૂપે એ લોકો દર વર્ષે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે તમામ લોકોને ફ્રી ઓફ કોસ્ટ ચકલીના જે માળા આવે છે નાના કાર્ડબોર્ડના એ, અને સાથે સાથે ચકલીને ચણ આપવા માટેના નાના નાના એ લોકો વાસણ પણ એ લોકો ફ્રી ઓફ કોસ્ટ પ્રોવાઈડ કરે છે. 20મી માર્ચે વિશ્વ ચકલી દિવસ હતો અને એના ઉપલક્ષમાં આજે 23મી માર્ચે શહીદ દિનના ધ્યાને રાખીને આજના દિવસે એ લોકોએ ખૂબ સારો એક કાર્યક્રમ કર્યો છે. સેવા મિત્ર મંડળ દ્વારા જે આ કાર્યક્રમ છે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે, એમાં 5,000 જેટલા લોકો આમાં જોડાયા છે. પર્યાવરણની જતન કેવી રીતે કરી શકાય, જે ચકલીઓ આખા દેશમાંથી ખોવાઈ ગઈ છે, ખાસ કરીને ગુજરાતમાં ખોવાઈ ગઈ છે, એ ચકલીઓની જે સંખ્યા છે એમાં વૃદ્ધિ થાય એ બાબતનો એમનો પ્રયત્ન છે. સાથે સાથે પર્યાવરણના જતન કરવા માટે વોટર હાર્વેસ્ટિંગ અને પર્યાવરણ માટેના તમામ અલગ અલગ બેનર સાથે અહીંયા આ લોકોએ સેવા મિત્ર મંડળે તૈયારી કરેલી છે, જેથી કરીને જેટલા પણ લોકો અહીંયા ચકલીનો માળો અને લેવા આવે છે એ લોકો પણ પર્યાવરણની જાળવણી કઈ રીતે કરી શકાય અને આપણો વલસાડ જિલ્લો જે સૌથી વધારે ફોરેસ્ટવાળો જિલ્લો છે, જેની અંદર સૌથી વધારે સરસ ગ્રીનરી ચોમાસા દરમિયાન જોવા મળે છે, એ ગ્રીનરી અકબંધ રહે અને ચોમાસાના દરમિયાન જે વલસાડનું વાતાવરણ રમણીય રહે છે અને જે વાતાવરણ સારું છે એવું જ વાતાવરણ રહે એ પ્રકારની તમામ લોકોને માર્ગદર્શન મળે એવો શુભ આશયથી સેવા મિત્ર મંડળ કાર્ય કરી રહ્યું છે.
તમને વાત કરીએ તો છેલ્લા 11 વર્ષથી અમે ચકલીઓના માટે, ચકલીઓને બચાવવા માટે વધતી જતી ગરમીના લીધે જ્યારે જ્યારે આ ગરમી ચાલુ થાય છે ત્યારે તેમની સંખ્યામાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. છેલ્લા 11 વર્ષથી અમારો એ જ પ્રયત્ન છે કે આપણે ચકલીને કેવી રીતે બચાવી શકીએ, કારણ કે હવે જે સિમેન્ટ કોન્ક્રીટના જે રસ્તાઓ થઈ ગયા, પાકા મકાનો થઈ ગયા, એટલે એ લોકોને રહેવા માટેને કોઈ જગ્યા નથી રહી. એટલા માટે અમે સ્પેશિયલી વુડનના માળાનું આયોજન કર્યું છે અને છેલ્લા 11 વર્ષથી અમે નિઃશુલ્ક વિતરણ કરીએ છીએ. અત્યાર સુધીમાં અમે 50,000 માળાનું વિતરણ નિઃશુલ્ક કરી ચૂક્યા છે અને આવનારા વર્ષોમાં જો લોકોનો સાથ સહકાર મળી રહેશે તો આનાથી વિશેષ અમે નિઃશુલ્ક ચકલી વિતરણ કરીશું અને વલસાડના હરેક ઘરે અમારો એવો પ્રયાસ છે કે અમે બધી જગ્યા પર આ માળાનું વિતરણ કરીએ. અને બીજી વસ્તુ કે જે આ વરસાદ જે પડે છે આપણા ગુજરાતના અંદર, એને પાણી આપણે વેસ્ટ કેટલું ગટરમાં જતું રહેશે, એને બચાવવા માટે આપણે વોટર હાર્વેસ્ટિંગ કરી આપણા જે જળ જીવન છે તેને આપણે કઈ રીતે બચાવી શકીએ. પ્રકૃતિને આપણે પાણી બનાવી તો નથી શકતા પણ એને બચાવી શકીએ છીએ, તે આશ્રયથી આપણે બોલ રિચાર્જ કરાવવું જોઈએ. આવનારી ગરમી એની જે ગરમી છે તે એનો રેકોર્ડ તોડશે એ ધ્યાનમાં રાખીને પક્ષીઓના માટે બાઉલ પણ અમે બનાવ્યા છે. કમસે કમ 7-8 હજાર બાઉલ અને ચકલી ઘરનું વિતરણ એ અમે હાથ ધર્યું છે. આવનારા વર્ષોમાં જેટલા પણ લોકો આના અંદર વધુમાં વધુ જોડાય તેવી આશા સાથે તમને પણ કહીએ છીએ, જે તમે અમારો બાઉલ ન લઈ શક્યા હોય તો પણ તમે બજારમાંથી પણ વેચાતા લેજો અને અબોલા જીવો માટે ઉનાળામાં આ પ્રયત્ન કરજો કે એમને પણ રાહત મળી રહે.